કાલાવડમાં વોર્ડ નંબર 5માં વોહરાવાડ સહિતના વિસ્તારોમાં પાણીની પાઇપલાઇનમાં ખામી અને અનિયમિતતા, સફાઈ અને સ્ટ્રીટ લાઇટ સહિતના પ્રશ્નના મુદ્દે નગરપાલિકા કચેરીએ મહિલાઓ દ્વારા હોબાળો મચાવ્યો હતો. મહિલાઓએ આક્ષેપ કર્યો હતો કે પાણીની પાઇપલાઇન તૂટ્યા બાદ છેલ્લા 5 દિવસથી પાણી વિતરણ બંધ છે, જેના કારણે ભારે હાલાકી પડી રહી છે. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા યોગ્ય રીતે સફાઈ કરવામાં આવતી નથી. મહિલાઓએ હોબાળો મચાવતા નગરપાલિકામાં અફડાતફડી મચી હતી.
જે પાણી ટાઈમે આવતું હતું એ ટાઈમસર અમને બરાબર પાણી આપો, કારણ કે અમે સવારથી લાઈનો ગોઠવીને આમનામ પાણી પાછળ બેઠા હોય, અમારા ઘરમાં પકાવવાનું નથી થતું ને દર ચોથો દિવસ, પાંચમો દિવસ અમારા માટે રજાનો દિવસ થઈ જાય છે. આ રીત નથી. અમે લોકોએ કામ હોય, અમને આખો દિવસ ખાલી પાણીની લાઈન છોડીને ટાંકો ખોલીને જોયા જ કરીએ કે પાણી આવ્યું, પાણી આવ્યું, પાણી આવ્યું. રોજા કરતા હોઈએ, નમાઝના ટાઈમ થતા હોય, અમને અમારું કોઈ વસ્તુ અમારું પરફેક્ટ થતું જ નથી. અને શું એવું લાગે છે કે હોરાવાડમાં કોઈ માણસ નથી રહેતું? ગટરો ખુલ્લી, એના અંદર એટલા કચરા હોય, એટલા કચરા હોય, તો અમને મચ્છરના ત્રાસથી અમે કોઈ માંદા નહીં પડીએ? અમને કોઈ તકલીફ જ નથી થતી. બારી નીચે ગટર કાઢીને એટલા કચરા ભરી જાય, ઘરમાં વાળા ના હોય અને એવી વાત આવે કે અમને એમ લાગે કે અમે બારી ખોલી નાખીએ, ઘરમાં આમનામ જેલમાં બંધ થઈને રહીએ. અમે કેટલો કેટલો ત્રાસ સહન કરીએ?
તસ્લીમબેન સડફ અલી મુસાની. પાણી 5 દિવસે આવે છે, ટાઈમસર આવતું નથી. સવારથી રાહ જોઈને બેસવું પડે છે પાણીની. પાણીનો કોઈ સમય જ નક્કી નથી અને વાળવા વાળા, ગટર કાઢવા વાળા કોઈ આવતા નથી. 8 દિવસ અને 15 દિવસ એક વાર આવે છે, બાના કાઢે છે, આવતા નથી.
અમારી લાઈન.